રાજકોટ ગેમ ઝોન મામલે સૌથી મોટો પર્દાફાશ કહો, ખુલાસો કહો, આ સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી બાબુઓ અને ગેમ ઝોનના સંચાલકોની મિલી ભગત છે તે અત્યારે સામે આવી રહી છે. એક બાદ એક બોલતા પુરાવા છે તે અમે તમને આપી રહ્યા છે, કારણ કે બોલતા પુરાવા આજે અમે સાથે લઈને આવ્યા છે. જુઓ અધિકારીઓ, આ છે તમારું પાપ, આ તમારું પાપ છે અધિકારીઓ, આ તમારું પાપ છે ને અમે તમને બતાવી રહ્યા છે. એક નહીં અનેક, કારણ કે જે જગ્યા પર જે જગ્યા પર આખે આખું ગેમ ઝોન ફટકી દેવામાં આવ્યું હતું
આ એક જ જગ્યાએ સાબિત થઈ જાય છે કે આ તમારો પાપ છે. સ્વીકારો. આ કાગળો બોલે છે, અમે નથી બોલતા.
કિશન, જે જગ્યા પર ગેમ ઝોન હતું તે રહેણાંક હેતુ માટે એને કરેલી કલેક્ટરે જમીન હતી. આ બોલતો પુરાવો અમારી પાસે છે, અમે Gujarat First પર લઈને આવ્યા છે.
દીક્ષિત, સ્પષ્ટ સ્પષ્ટ લખવામાં આવ્યું છે નોંધની વિગતમાં સ્પષ્ટ. સાહેબ, ક્યારે રેવન્યુ રેકોર્ડ વાંચો છો કે માત્ર કલેક્ટર ઓફિસમાં બેસીને સંયોજ કરે જાવ છો?
વહીવટો જ કરે છે ભાઈ.
અને આની અંદર સ્પષ્ટ લખ્યું છે. શું લખ્યું છે?
આ રહેણાંક હેતુ માટે ફાળવેલી જમીન હતી.
રહેણાંક હેતુ માટે છે. આમાં કોમર્શિયલ બની ગયું ત્યાં સુધી તત્કાલીન કલેક્ટરો, પૂર્વ કલેક્ટરો, ચાલુ કલેક્ટરો, ડીવાયએમસી, કમિશનર, પોલીસ. અરે પેલો કોઈ ખેડૂત હોય ને, અને એ ખેડૂત એ નાના વિસ્તારમાં રહેતો હોય અને પછી ત્યાં કોર્પોરેશન એરિયા આવે ને દીક્ષિત, ખાલી નાની ઝૂંપડી બનાવે ને ઝૂંપડી, તો આ સહેનસા થઈને ખેડૂતની ઝૂંપડી તોડવા જાય.
કિશન, કાગળો નથી, કાગળો.
આ ભ્રષ્ટાચાર છે.
આ ભ્રષ્ટાચારના સૌથી મોટા પુરાવા છે, પુરાવા.
આ તમે પૈસા લીધેલા છે. ટીપીઓ સાહેબ શું કરતા હતા? ટાઉન પ્લાનિંગ ઓફિસર શું કરતા હતા? જો રહેણાંક માટે જગ્યા બની હતી, કલેક્ટર સાહેબ શું કરતા હતા? સામાન્ય ખેડૂતની ઝૂંપડી તોડી નાખો છો તમે કોર્પોરેશન એરિયામાં કે નહીં ભાઈ તું નહીં બનાવી શકે.
આ આ સાહેબ તમારા પાપના બોલતા પુરાવા છે, બોલતા પુરાવા.
તમે જે પૈસા ચાવ કર્યા છે ને,
તમે રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ એક્ટિવિટીની મંજૂરી આપી દીધી, આ આગ વધુ પ્રસરી નહીં, બાકી આસપાસના ઘરો પણ હતા.
બધા જવાબદાર છે. એ તત્કાલીન હોય, પૂર્વ હોય, રનિંગ હોય, તમામ તમામ લોકો જવાબદાર છે. ઉદ્ઘાટનમાં એ જ સમયના અરુણ મહેશ બાબુ, ડીસીપી ક્રાઇમ, આ તમામ લોકો ત્યાં ઉપસ્થિત હતા. સાહેબ, તમને શું કરવા છોડી દઈએ ને એ એ બતાવો આ કાગળો પરથી. તમે નિર્દોષ નથી ને એના પુરાવા છે. બહુ દુઃખ સાથે કેવું પડે.
આ ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે, ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે.
અને આવું તો ગુજરાતમાં ઠેર ઠેર છે. અમદાવાદમાં ચાલતા કેફે આ રીતે ચાલી રહ્યા છે. અમદાવાદમાં ચાલતી નાના નાના છોકરાઓની પ્રી સ્કૂલ આ રીતે ચાલી રહી છે.
અને સાહેબ, આ કાગળ છે ને કાગળ, આ તમારા વિભાગના રેવન્યુના કાગળ છે. આ અમે કોઈ અમારા ઘરેથી નથી છાપીને આવ્યા.
ઓનલાઈન બધું બતાવે તમારા કાળા ધંધા રહેણાંક વિસ્તારની અંદર.
તમે અને કિશન કમિશનર તેથી આવા શબ્દ કહે કે એનઓસી હતી, ફાયરની મંજૂરી હતી. અરે સાહેબ, તમે ચેક કરવા ગયા હતા કે કોણે મંજૂરી આપી હતી?
અરે એનઓસી સાહેબને તો ખબર જ ના હોય કે આ બધું શું ચાલે છે. સાહેબને માત્ર સહીએ હિસાબ હોય. કેટલી મંજૂરી લાવભાઈ, પચાસ સહી કરવાની છે, પચાસ સહી, એ પચાસ માં શું કામ થયું એના સાહેબથી કોઈ મતલબ ના હોય ને.
બિલકુલ, તો કિશન,
આ ગુજરાતની સૌથી મોટી ખતરનાક હાલત છે.
અધિકારીઓને વિનંતી છે, ફિલ્ડ વર્ક કરો. દીક્ષિત, તને એક એક ખાલી વાત કરું,
કિશન, ફિલ્ડ ઉભર ફિલ્ડ વર્ક કરશે તો ભ્રષ્ટાચારના આંકડા છે ને એ દોઢા નહીં, ડબલ થઈ જવાના.
ફિલ્ડ વર્ક એટલા માટે કે ક્યારેક જોવા જાય તો ખબર પડે. આજે એક એક વાત તમને કહું, કોણ આ નથી કરતું? સરકારી ચોપડે સરકારી ચોપડે દીક્ષિત આંકડા બતાવવાના હોય છે કે તમને આપેલું સરકારી વાહન એ તમે કેટલા કિલોમીટર ફેરવો છો. પોલીસ વિભાગમાં તો પેટ્રોલિંગ માટે ફરજિયાત રોજ રાતે આંકડા તમારે પીસીઆર ના અપડેટ લેવાના હોય છે કે ભાઈ આજે રાતે પીસીઆર ને આપણે સો કિલોમીટર ફરજિયાત પેટ્રોલિંગમાં ફેરવવાની છે. દીક્ષિત, બહુ ગંભીર સાથે કહું છું, આમાં શું થાય છે ખબર? ડ્રાઈવર પીસીઆર લઈને ઘરે જતો રહે, આંટો મારી સાહેબ એના ઘરે હોય, પીસીઆર ના આટા મારી કિલોમીટર ચડાવી અથવા કિલોમીટર ગમે એમ કરી બતાવીને સવાર અપડેટ કરી દેવામાં આવે કે આજે પેટ્રોલિંગ દરમિયાન પીસીઆર ફરી ગઈ છે. આ ધંધા છે. સરકારી ઇનોવામાં કલેક્ટર સાહેબ
અને આ આ બધાને એવું છે, ગૃહમંત્રીને કઈ ખબર નથી
બધી બધાને ખબર, તને મને ખબર, ગૃહમંત્રી ના ખબર હોય.
સાહેબ, બધાના હિસાબ છે. અને અને આ પુરાવા છે ને, પુરાવા, આ તમારો પાપનો ઘડો ભરાઈ ગયો છે.
અને આપણે હજી પણ આગળ પુરાવાઓ બતાવીશું.